narmada જિલ્લાના કેવડિયાના ગોરા ગામ ખાતે narmada ઘાટનું કામ ચાલી રહ્યું હતું. ત્રણ મજૂરો દિવાલ ઘસાઈ જવાથી મોતને ભેટે છે અને હવે ગરુડેશ્વર હોસ્પિટલ પહોંચ્યા છે ધારાસભ્ય chaitar vasava.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આગામી દિવસોમાં નર્મદાના કેવડિયામાં એકતા પરેડનું આયોજન છે. પોલીસ છે તે સતત રિહર્સલ કરી રહી છે અને જે પ્રકારે આ નર્મદાના ગોરા ગામ ખાતે કેવડિયામાં આવેલું છે, ત્યાં નર્મદાના ઘાટ પર દિવાલ ધસી જવાથી ત્રણ મજૂરો દટાઈ જાય છે, મોતને ભેટે છે અને ધારાસભ્ય હવે chaitar vasava આ ગરુડેશ્વરમાં જે પરિવારો મોતને ભેટ્યા છે તે હોસ્પિટલ સિવિલ પહોંચ્યા છે. ત્યાંના જે પરિવારો છે તેમના સાથે વાત કરી રહ્યા છે અને તેમણે શું ચીમકી આપી છે તે પણ સાંભળવા જેવી છે.
ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકતેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે તે ત્યાં ભેકડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર ટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફ્ટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું.
હાલમાં જે તંત્ર અને જે એજન્સી સાથે વાટાઘાટો થઈ છે, એમાં કેટલી રકમ આપવાની પરિવાર દીઠ નક્કી થઈ છે?
હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ અહીંના આગેવાનો, ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી. નાના નાના બાળકો છે, એમના કમાનારા કોઈ નથી ને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો, ત્યારે એજન્સીએ એક એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.
સર, જે એજન્સીની જે બેદરકારી છે તેને લઈને જે એફઆઈઆરની વાત હતી તેમાં શું થયું છે? એફઆઈઆર નોંધાઈ છે કે બાકી છે પ્રોસેસ?
અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે, એફઆઈઆર પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની એફઆઈઆર કરાવી છે, ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને એ બેદરકારી બદલ એમને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની એફઆઈઆર નોંધાઈ ગયેલી છે.
આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આવી બેદરકારી જોવામાં આવે છે, તો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે તંત્રને તમે શું માંગણી કરી તંત્ર?
છેલ્લા દસ વર્ષમાં આ વિસ્તારમાં જે જે લોકોના નામે જમીનો છે એના એ જમીનો પણ છીનવાઈ રહી છે, એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે, છ ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે. હવે ત્રીસ અને એકત્રીસ તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, પીએમ મોદી આવવાના છે, ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે ત્રણ દિવસથી આ લોકોની હેરાનગતિ પણ ચાલુ થઈ ગયેલી છે. ત્યારે દસ વર્ષ પહેલાં અને હમણાંના સમયના જે પણ જમીનો બધી છીનવાઈ છે એ લોકો પણ ઘણા દુઃખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે. અમારે અહીંયા રોડ બનાવવા અંકલેશ્વર જવા માટેના રોડ નથી, અહીંયા જૂના રાજ જવા માટેના રોડ નથી, ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે, અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે. એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે adivasi samaj આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું.
અગાઉ સર આપણે વાત કરી હતી કે જ્યારે વડાપ્રધાન શ્રી કેવડિયા આવવાના છે ત્યારે આપ તેમને મળીને રજૂઆત કરવા માટે જવાના છો, તેને લઈને શું કહેશો?
અમે એસઓયુ સત્તામંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માગ્યો છે, પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી. એ ત્રીસ તારીખે આવવાના છે, અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.